સુરતના ડિંડોલી ખાતે આવેલ નરોત્તમનગરના ઘર નંબર 133 પાસે કરાયેલી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 ડામોર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 રાજેશ પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન એનપી ગોહિલની સૂચનાને લઈ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ડિંડોલી વિસ્તારમાં નરોત્તમ નગરના ઘર નંબર 133 પાસે રામકૃષ્ણ ઉર્ફે નાના રાજારામ પાટીલની હત્યા કરાઈ હોય, જે ગુનાના આરોપીઓને ઝડપી પાડવા ટીમ મેદાને હતી. ત્યારે પીઆઈ આરજે ચુડાસમાની સૂચના અને માર્ગદર્શન મુજબ પીએસઆઈ એલએચ મસાણી ટીમના અનાર્મ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈને મળેલી બાતમીના આધારે હત્યાના ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા હત્યારાઓ કમલાકર ઉર્ફે કિરણ મધુકર રૂલે અને યશ ઉર્ફે દાદુ ભાવસાહેબ શિંદેને ગણતરીના કલાકમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.